લાખો રૂપિયાનો પગાર હોવા છતાં ગરીબોની યોજનામાંથી ચાંઉ કરવાની નીતિ રાજકીય પરિવારોની જતી નથી. Jamnagarના ધ્રોલમાં નિર્માણ પામી રહેલું આ મકાન સ્થાનિક ધારાસભ્ય મેઘજી ચાવડાના પુત્ર મોહિત ચાવડાનું છે. પિતા સ્થાનિક વિસ્તારના ધારાસભ્ય હોવા છતાં મોહિતે આ મકાન બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ રૂપિયા 3 લાખથી વધુની સહાય મેળવી છે. Jamnagarના ધ્રોલના ખારવા રોડ ખાતે બની રહેલું આ આલીશાન મકાન મોહિત મેઘજી ચાવડાનું છે. ધારાસભ્ય બન્યા પહેલાથી સુખી સંપન્ન પરિવારમાંથી આવતા ધારાસભ્યના પુત્રને આખરે રૂપિયા 3.5 લાખની સહાયમાં કેમ રસ પડ્યો હશે? સામાન્ય વ્યક્તિને આવકનો દાખલો કે આવી કોઈ સહાય મેળવવી હોય તો જાત જાતના દસ્તાવેજો અને આવકવેરા વિભાગના પુરાવા આપવા પડતા હોય છે. ત્યારે સવાલ એ થાય કે મોહિતને આવકનો દાખલો અને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ સહાય કેવી રીતે મળી ગઈ? ધારાસભ્યએ કે તેમના પુત્રએ રાજકીય વર્ગનો ઉપયોગ કરી અને ગરીબોને મળતી સહાયમાંથી રકમ મેળવી લીધી કે શું? પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ એવા લોકોને સહાય મળે છે કે જેમની પાસે રહેવા માટે કોઈ જ પાકું બાંધકામ નથી હોતું, પરંતુ ધારાસભ્યના પુત્ર મોહિતે આ રૂપિયા 3.5 લાખની સહાય મેળવીને આવાસ નહીં પરંતુ મસમોટો બંગલો જ તાણી દીધો છે.